Jamnagar જિલ્લાની તો જામનગર શહેરમાં શંકાસ્પદ વિદેશી નાગરિકોને લઈને પોલીસે મોટી કાર્યવાહી કરી છે. એસ.ઓ.જી. દ્વારા ત્રણ મહિલા અને બે પુરુષ સહિત સાત કુલ પાંચ બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં પાંચેય સામે પાસપોર્ટ કે વિઝા ન હોવાનું સામે આવ્યું છે. આ તમામ નાગરિકો પટેલ કોલોની વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હતા. હાલ સુધી તો કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી, પરંતુ પોલીસે પાંચેયને ડિટેન કરીને વધુ પૂછપરછ અને તપાસ શરૂ કરી છે. પટેલ કોલોની શેરી નંબર અગિયાર સ્વસ્તિક મારબની સામે આવેલા ગુલામ યુદ્દીન અબ્દુલ કરીમ ખાન ગાગદાણીના મકાનમાં બાંગ્લાદેશી નાગરિક ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હતા. ત્યાંથી બે પુરુષ તથા ત્રણ મહિલા એમ કુલ પાંચ બાંગ્લાદેશી નાગરિકો passport, visa કે ભારત સરકારશ્રીના પૂર્વ મંજૂરી વગર ભારત દેશમાં કોઈપણ કારણસર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી અને મળી આવેલ હોય, જે તમામને ડિટેન કરીને વધુ તપાસ શરૂ કરી છે.
અ, જામનગર પોલીસના સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ એસઓજી એના પીએસઆઈ એવી ખેર અને એમના કોન્સ્ટેબલ કુલદીપ સોટાને એક બાતમી મળેલી હતી કે જામનગર પટેલ કોલોની શેરી નંબર અગિયારમાં અમુક અ, બાંગ્લાદેશી અ, નાગરિકો ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે. આ બાતમીના આધારે અ, જામનગર એસઓજી દ્વારા ત્યાં રેડ કરવામાં આવેલી હતી અને આ રેડના પરિણામે ત્યાં કુલ પાંચ વ્યક્તિ, જેમાં બે પુરુષ ને ત્રણ મહિલા, એમ મળીને કુલ પાંચ અ, બાંગ્લાદેશી નાગરિકો કે જેમનો કોઈ અ, આ એમની પાસે કોઈ આધાર પુરાવામાં કોઈ પાસપોર્ટ કે વિઝા કે કોઈ ભારત સરકારની કોઈ પૂર્વ મંજૂરી ના હોય, તો એ રીતે ભારત દેશમાં કોઈ પણ કારણસર ગેરકાયદેસર પ્રવેશ કરી મળી આવેલા છે. આ પાંચેય વ્યક્તિઓને હાલ ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને આગળની કાર્યવાહી જામનગર પોલીસ અને એસઓજી અને સિટી બી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, એની પાસે આધાર કાર્ડ?
અ, જે એ બાબતની હાલ તપાસ ચાલુ છે કે એમની પાસે મળેલા જે કોઈ પણ ઓળખ કાર્ડો છે અલગ અલગ પ્રકારના, એ ક્યાંથી મેળવવામાં આવેલા છે, કેવી રીતે મેળવેલા છે અને કેટલા પ્રકારના તમામ પાસે અ, બીજા અન્ય આધાર કાર્ડ સિવાયના પણ બીજા કોઈ આ એમની પાસે આઈડેન્ટિટી પ્રૂફ છે, તો એ કેવી રીતે મેળવવામાં આવે છે એની તપાસ ચાલુ છે.
કઈ રીતે એમાં
પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંથી આવ્યા હતા, કેવી રીતે આવ્યા હતા, કેટલા સમયથી અહીંયા હતા?
કેટલા સમય?
અ, ના, એ બાબતની અ, જે આશરે છેલ્લા દસથી પંદર દિવસથી અમુક જે એમાંથી હતો વ્યક્તિ એ આવેલો હોય એ બાબતની પ્રાથમિક બાતમી હતી, પરંતુ ખરેખર તે લોકો કેટલા સમયથી ગુજરાતમાં અથવા તો જામનગરમાં કેટલા સમયથી છે, ગુજરાતમાં કેટલા સમયથી છે અને ઇન્ડિયામાં ક્યારે ઘૂસણખોરી થયેલી છે એ બાબતની તપાસ ચાલુમાં છે.
સાહેબ, કોઈ ચોક્કસ લોકો આવા લોકોને.